નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટના ઉપલેટામાં કોંગ્રેસ દ્વારા તાજેતરમાં સંસદ બનેલી બાબતને લઈને રાષ્ટ્રપતિને સંબોધીને ઉપલેટા મામલતદાર કચેરી ખાતે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ઉપલેટામાં કોંગ્રેસ દ્વારા સંસદમાં બનેલી બાબતને લઈને વિરોધ સાથે ઉપલેટા મામલતદાર મારફત રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં રાજકોટ જિલ્લાના નાગરિક દેશની સ્વતંત્રતા બાદ દેશના બંધારણ નિર્માણ કરેલા બનાવેલ બંધારણ સમિતિના પ્રમુખ ડોક્ટર ભીમરાવ આંબેડકરજી દ્વારા નિર્મિત દુનિયાનું સૌથી લાંબુ અને શ્રેષ્ઠ લોકશાહી બંધારણની રચના થઈ. આ બંધારણમાં ભારત દેશના નાગરિકોને લોકશાહીના મૌલિક અધિકારો અને બંધારણીય અધિકારીઓ આપવામાં આવ્યા હતા. દેશના બંધારણમાં દલિત, આદિવાસી, મહિલા, પછાત વર્ગ, ખેડૂત વર્ગ, મજદૂર વર્ગ જેવા અતિ પછાત વર્ગને લોકશાહીમાં વિકસિત થવાના અધિકારો આપ્યા. તેમજ દેશની લોકશાહીના આધાર સ્તંભ સમાન લોકસભા અને રાજ્યસભામાં આમ જનતાના મત અધિકારથી ચૂંટાઈ સંસદ સભ્ય બનવાની તક દેશના પછાત, દલિત સમાજ અને નિમ્ન સમાજના લોકોને ચૂંટવા આપેલા મત અધિકારથી થાય છે. મહામહિમ રાષ્ટ્રપતિજી, આ બંધારણના સર્વોચ્ચ પદે બિરાજમાન છો ત્યારે લોકશાહીના સંવિધાન રચયિતાનું અપમાન એ લોકશાહી અને સંસદનું અપમાન છે અને આવા હીન કક્ષાના મનમાં પડેલા વિચારોને સંદર્ભમાં રજૂ કરી લોકશાહી જેના આધાર સ્તંભ સંસદમાં જે છઠ્ઠા અને અદાથી ગૃહમંત્રી બોલ્યા છે તે ગુનાહિત કૃત્ય છે અને તેને માફ કરી ના શકાય.
મારું નામ રણછોડભાઈ દાનાભાઈ સોલંકી,
તેથી ભવિષ્યમાં સંસદની ગરિમાને કે ઠેસ પહોંચાડવાનો કોઈ પ્રયત્ન કરે નહીં તે માટે અમો અનુરોધ કરીએ છીએ કે દેશની સંસદમાં ચૂંટાયેલા અન્ય કેન્દ્રના મુખ્યમંત્રી અમિતભાઈ શાહને એક મિનિટમાં પણ હોદ્દા ઉપર રહેવાનો અધિકાર ગુમાવે છે, માટે તેમનું સંસદ સભ્ય પદને છીનવવા વિનંતી કરે છે.
ગામ નાગવદર. આઝાદીના વર્ષો, એટલા વર્ષો પછી પણ આ સંઘ સંઘી અને આ ભાજપાને સમજાતું નથી કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કોણ છે. આ વિશ્વ વિભૂતિ ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું આ લોકો ભરી સંસદમાં અમિત શાહ આ આવું અપમાન કરે છે, એ કોઈ કાલે સહી નહીં લેવાય.
રિપોર્ટર ભાવેશ ગોહિલ, Abhi crime News, Upleta.
જય ભીમ.
હું જયદેવસિંહ વાળા, તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા. આજ રોજ બાપા આંબેડકર એનું અપમાન થયું છે ત્યારે સમગ્ર ભારતને, સમગ્ર ગુજરાતની સૌ જ્ઞાતિ આજે એ આંબેડકર એક આપણા દેશનું ઘડતર કરી અને એને નિર્માણ કર્યું છે ત્યારે આ દેશવાસીઓનું અપમાન થયું કહેવાય. આજે સમગ્ર જ્ઞાતિની અંદર આજે કેન્દ્રીય મંત્રી આની પહેલાં પણ.
મારું નામ છે રાઠોડ ગીતાબેન. અમ, હું એક સામાજિક કાર્યકર્તા તરીકે કામ કરું છું અને જે આવેદન અમે આપવા આવ્યા છીએ, અમારા સમાજના આગેવાનો આજે અ, આઝાદીના પંચોતેર પંચોતેર વર્ષ થયા, પણ હજી હજી આ દેશ તાનાશાહી હલાવે છે આ પા- ભાજપની પાર્ટી. એના માટે અમે એ બાબા સાહેબનું જે અપમાન કર્યું છે એ અમે સહી લેવા સહી લેવાના નથી. એના માટે હ- આવેદન આજે ઉપલેટા ત- મામલતદાર કચેરી આવેદન આપવામાં આવ્યું છે. એના માટે હજી પણ કાંઈ પણ જ્યાં સુધી અમિત શાહ માફી નહીં માગે અથવા તો એ તડીપાર માફી નહીં માગે ત્યાં સુધી અમે હજી ગાંધી ગાંધી ચિંધ્યા માર્ગે અમે હજી આક્રોશ થઈ અને આવેદનનો હજી અમે ધરણા અને પ્રદર્શન કરશું. જય ભીમ, નમો બુદ્ધાય.